હર હર મહાદેવ દોસ્તો. તો ગાઈઝ, સ્વાગત છે આપ સૌનું અમારા એક નવા વ્લોગમાં. તો ગાઈઝ, હું આવી ગયો છું સોમનાથની ધરતીમાં અને આજે મારો જ નહીં, આપણા સૌનો સૌથી મોટા મોટો દિવસ છે. તો ગાઈઝ, આજે છે આપણા સોમનાથના એક હજાર વર્ષ પૂર્ણ થયા છે. તો ગાઈઝ, આજનો જો દિવસ છે એ બહુ મહત્વપૂર્ણ છે અને એનાથી ને વધારે મહત્વની સિસ્ટમ એ છે. તો ગાઈઝ, અહીંની જો ભાઈ જે સિસ્ટમ અપનાવી છે, અહીંની જે ભાઈ બધી વસ્તુ છે, તમે જોવો એકવાર. દેખાય ભાઈ, આ બાજુ વસ્તુ દેખાય થોડી. જો ગાઈઝ, કેવી રીતના બધું ડેકોરેટ કર્યું છે. પેલા આ બાજુની વસ્તુ દેખાય. તો ગાઈઝ, વિડીયોમાં બન્યા રહેજો અમારી સાથે, તમને મજા આવશે. અને વિડીયો સારો લાગે તો ભાઈ એક લાઈક જરૂર કરજો. જો આ બાજુ, જો ગાઈઝ, આ બાજુ જો આ સોમનાથનું આખું બધું એક વસ્તુનું કેવી રીતના બધું ડેકોરેટ કરેલી વસ્તુ છે. અને પેલી બાજુ ઓમ છે અને શંખ છે. અને તમે આગળ વધતા રહ્યો, આ બાજુ દીવારો હાઈવે છે. અને ગાઈઝ, સોમનાથથી જ નહીં સોમનાથથી જ નહીં વેરાવળથી આ ડેકોરેટ થયેલો. જો આ બાજુ જો ગેટ જો તમે એકવાર, ભાઈ ગજબ ડેકોરેટ કર્યું છે ભાઈ, વાત પૂછો માં. ગાઈઝ જો, હું તમને આ વસ્તુ દેખાડો, આ બધું જોવો તમે એકવાર. આ બાજુ જો કેવા શંખ છે, કઈ કઈ વસ્તુ છે બધી વસ્તુ જો. તો ગાઈઝ જો, આ બાજુ છે સ્ટાર્ટિંગ નો જે મેઇન પોઈન્ટ છે. અહીંથી લગભગ મંદિર આપણું થાય છે એક કિલોમીટરનું ડિસ્ટન્સ છે. તો ગાઈઝ જો અહીંની ભાઈ તમે એકવાર રોનક જો યાર, પ્રોપર યાર બહુ મસ્ત છે. આજ તો યાર કંઈક અલગ જ દિવસ છે. અને ગાઈઝ, હું તમને વાત કરું, લગભગ અત્યારે ટાઈમ પાંચ વાગ્યાને સમથિંગ ટાઈમ થયો છે અને હું અત્યારથી જ આવી ગયો. અને તમે નજારો જોવો યાર અહીંનો એકવાર તમે. તો ગાઈઝ, હું આવી ગયો છું લગભગ ગેટથી દોઢસો મીટરના ડિસ્ટન્સમાં. અને ગાઈઝ, અત્યારે તમે યાર એકવાર આનો હજી એકવાર પાછો બીજો નજારો જોવો યાર. ભાઈ સાહેબ યાર, સેન્ટરથી કેટલું યાર, આ તમને હું કહું ને, છેલ્લી જે આ જે ફૂટપારી જે છે ને એ આમ લાસ્ટ મંદિર સુધી છે. અહીંથી મંદિર છે ને ગાઈઝ, હું તમને એક વાત કરું ને, અહીંથી મંદિર હજી આઠસો મીટરના ડિસ્ટન્સમાં તો છે જ, સાડા સાતસોથી આઠસો મીટરનો ડિસ્ટન્સ છે. અને લાગત યાર, લાગત બધે બધે એટલે બધે આવું ડેકોરેટ છે યાર, કારણ કે આ બહુ મોટો પર્વ છે યાર, બહુ તહેવાર છે ને, વિશેષ દિવસ છે યાર આ. ઓ ભાઈ સાહેબ યાર, આઈ છે હે ને યાર ગાઈઝ, હું તમને હે ને જરાય નથી કહેતો કે તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો યાર. આદિ યોગીનું સ્ટેચ્યુ જે કર્ણાટકમાં કોઇમ્બતુરમાં છે એને અહીંયા બનાવી નાખ્યું. અને ગાઈઝ, એનાથી ને વિશેષ હું તમને વાત કરું ને તો હું છું અત્યારે, હું તમને હે ને પહેલાં મહાદેવના દર્શન કરાવી દઉં. આ બાજુ આદિ યોગીનું સ્ટેચ્યુ છે અને આ બાજુ છે સોમનાથ મહાદેવ ભોળિયા ચોરિયા દેખાણા ગાઈસ. ભાઈ, આ બાજુ છે સોમનાથ મહાદેવ અને આ બાજુ છે આદિ યોગીનું સ્ટેચ્યુ. અને ગાઈસ, હું તમને જો એક વસ્તુ દેખાડું, જો સામે છે આ જો બધા લોકો સેલ્ફી લે છે અને અહીંયા જુઓ આખે આખા. અને ગાઈસ, આ જેટલા તમને ફૂલ દેખાય છે ને, જો આ તમને જો આ વ્હાઇટ કલરના ચમેલી છે કે હું છે મને નથી ખબર, આ વ્હાઇટ કલરના, આ ગ્રીન કલરના અને રેડ કલરના. ગાઈસ, આ જેટલા ઉભા રહ્યો, પહેલા આ બધા ડિસ્ટર્બ ન કરી. ગાઈસ, આ જેટલા ફૂલ છે ને આ બધા ઓરિજિનલ ફૂલ છે, ઓલા પ્લાસ્ટિકના નથી, કોસ્મેટિક નથી, આ બધા ઓરિજિનલ ફૂલથી આ બધું સુશોભિત કર્યું છે ગાઈસ. અને યાર જો યાર, વાહ યાર, મને તો હેને આજે યાર મેં સાક્ષાત મેં આજે દર્શન કરી લીધા ગાઈસ. તો ગાઈસ, કમેન્ટમાં જરૂર લખજો હર હર મહાદેવ. ગાઈસ, અત્યારે હું આવી ગયો છું થોડોક આગળ આદિયોગીના સ્ટેચ્યુથી, મેન જે ચોક છે જો આ બાજુ, એનાથી હું થોડોક આગળ આવી ગયો છું. અને ગાઈસ, અહીંયા જુઓ આર્ટિફિશિયલ વસ્તુ છે, આખે આખી ચિત્રકલા છે, જે પેઇન્ટિંગ છે, જો હું તમને દેખાડવાનો પ્રયત્ન કરું છું. જો ગાઈસ, ગાઈસ આઈ જે ને હું તમને એ જ વસ્તુ દેખાડીશ જે સોમનાથમાં પરમિનન્ટ નથી, એવી એવી જે હસ્તકળા કહેવાય. જો આ જ્યોતિર્લિંગ છે મહાદેવ હર. જો હું લગભગ તમે માનો કે ના માનો, હું ઓછામાં ઓછા પંદરેક વર્ષથી, હું નાનો એવડો ટેણીયો હતો ને ત્યારનો ભાઈ હું બીજે ક્યાંય જાઉં કે ન જાઉં ભાઈ સોમનાથ જ્યોતિર્લિંગના દર્શન કરવા જાઉં છું અને હું મહાદેવને બહુ માનું છું. અને એટલા વર્ષમાં મેં આજે પહેલી વાર ગાઈસ, અને એ હું આજે યુટ્યુબમાં વિડીયો અપલોડ કરીશ, જેની મારી ભલે ભાઈ કોઈ આપણને ભાઈ કોઈ પ્યાર દે ન દે યુટ્યુબમાં મને નથી ખબર, પણ ગાઈસ આજે પહેલી વાર મેં આજે જે નજારો જોયો છે અને આજે જે મને અંદરથી જે મને ખુશીની જે અનુભૂતિ થાય છે એ તો ભાઈ મારું હૃદય એટલું ગદગદ થાય છે કે ભાઈ વાત પૂછોમાં, એક હજાર વર્ષ પૂર્ણ થયા છે યાર. તો ગાઈઝ જુઓ, અમે મંદિરથી થોડાક ચારસો થી પાંચસો મીટરના ડિસ્ટન્સમાં આ બાજુ બસ સ્ટેન્ડ બાજુ આવી ગયા છીએ. અને ગાઈઝ અત્યારે છે ને હવે હું તમને એક વસ્તુ આનો આખે આખો બધાનો શેડ્યુલ હું તમને સમજાવું. જુઓ, આઠ થી નવ જાન્યુઆરી બોતેર ઘંટો કા અખંડ ઓમકાર, મતલબ કે જે આ જો ઓમ ઓમનો જે અવાજ આવે છે તમને, ઓમની જે ધ્વનિ છે એ બોતેર કલાક સુધી એક ધારી વાગશે. પછી અંતરાલ મેં શંખનાદ, એટલે શંખનો નાદ થાહે, પછી મહાઆરતી થાહે અને ભક્તિ સંગીત. આ થશે આઠથી નવ જાન્યુઆરીમાં. અને દસ જાન્યુઆરીને દિવસે અખંડ ઓમકારનો ઉદ્યાપન થશે, શંખનાદ થશે, મીન્સ કે શંખ વાગશે, પછી મહાઆરતી થશે, પછી ભક્તિ સંગીત વાગશે અને ભવ્ય ડ્રોન શો થશે, જી ઓલી બાજુ હશે બધી વસ્તુ. અને સૌથી વિશેષમાં વિશેષ એ છે અગિયાર જાન્યુઆરીમાં કે જે છે મહાઅભિષેક, મતલબ કે જ્યાં શિવલિંગને ત્યાં મહાઅભિષેક થશે, પછી મહાઆરતી થશે. અને મોસ્ટમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એ છે શૌર્ય યાત્રા, પછી શૌર્ય સભા, પછી માનનીય પ્રધાનમંત્રીજીનો ઉદ્ઘાટન થાય, મતલબ કે નરેન્દ્ર મોદીજી આવવાના છે અને એની ટૂંકમાં અહીંયા સભા ભરાવાની છે ને એ બધી વસ્તુ થવાની છે અગિયાર તારીખના દિવસે. અને ગાઈઝ યાર એકવાર યાર ખાલી આંખ બંધ કરીને એકવાર આ નાદ સાંભળો યાર, એકવાર આ નાદ સાંભળો યાર, એટલું મન પ્રફુલ્લિત થાય છે ને કે ભાઈ બસ ભાઈ વાત પૂછોમાં બીજું કાંઈ નહીં, બસ ભોલે બાબાની ભક્તિમાં ડૂબા રહી, બસ બીજું કાંઈ નહીં. ઓમ નમઃ શિવાય. તો ગાઈઝ છ વાગી ગયા છે અને ગાઈઝ આપણો ગેટ ખુલી ગયો છે અને ગાઈઝ હજી અંધારું જ છે. જોવો તમે બધી બાજુ થ્રી સિક્સટી વ્યૂ, હજી અંધારું જ છે. અને અત્યારે જોવો બધા ભાઈ અત્યારથી જ છ વાગ્યામાં જ જોવો તમે યાર કેટલું પબ્લિક છે યાર. જો હું તમને બધી જગ્યાએ દેખાડી દઉં. હજી તે આગળ લાઈન જાજી હતી, પણ અમે ગાઈઝ થોડાક પાછળ અમારે એક પર્સનલ કામ હતું, તમે ત્યાં વયા ગયા હતા, તો અમે તમને એ વસ્તુ ન દેખાડી શક્યા. જો ગાઈઝ આ પબ્લિક જોવો તમે એકવાર, જોવો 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 ગાઈઝ, જોવો બધે પબ્લિક જોવો. અને ગાઈઝ બધા ગાઈઝ બધા મહાદેવની ભક્તિમાં ડૂબેલા છે એટલી ઠંડીમાં. આ તો ગાઈઝ જો અમે બધે તો ભાઈ જો યંગ છીએ, અમને બધે કઈ ફેર ન પડે. આ યાત્રામાં કાલની વાત કરું છું, પણ તોય હું તમને અત્યારે જે કહું ને કાલની યાત્રામાં તો કેટલી સંખ્યા હશે ને તો મને નથી ખબર, પણ ગાઈઝ અત્યારે જે આ પબ્લિક જોવો આમાંથી ગાઈઝ જરૂરી થોડી છે કે અમારા જે બધા યંગ છે સિત્તેર સિત્તેર એસી એસી વર્ષના જે સિનિયર સિટીઝન છે એ બધાની હિંમતને એક સલામ છે. કારણ કે ગાઈઝ ઠંડી બહુ છે ગાઈઝ, બહુ ઠંડી છે. ભલે મેં કાંઈ પહેર્યું પહેર્યું નથી ગાઈઝ, જો નાની નાની બહેનો છે અને લગભગ મેં ચારથી પાંચ સ્કૂલની તો મેં અહીંયા મેં જોયા બધા સ્ટુડન્ટ. પછી તો આજે ઘણા હશે, ઘણી શાળાના સ્ટુડન્ટ હશે. જો આ સામે છે ને, આ જેટલા દેખાય ને આ બધા આ બધા એક શાળાના સ્ટુડન્ટ જ છે. એ લોકો અહીં ટૂંકમાં બધી વસ્તુ એક્સપ્લોર કરવા આવ્યા છે. તો ગાઈઝ જો અહીંયા છે જૂતા ઘર અને નિઃશુલ્ક સેવા છે અને એની આગળ બધી ફોન બોન ને એ બધી રાખવાની સિસ્ટમ છે. અંદર શૂટિંગ તો પહેલેથી અલાઉડ જ નથી, એ વસ્તુ તો તમને ખબર જ હશે. તો ગાઈઝ સારું, હાલો, જો દર વખતેની જેમ હું તમને આ વસ્તુ તમને દેખાડી દઉં. અહીંયા સુધીની ભાઈ શૂટિંગની પરમિશન છે, આગળ પછી બધી વસ્તુ લઈ લે ત્યાં. તો ગાઈઝ હાલો, હવે અંદર મારાથી રહેવાતું નથી ગાઈઝ. હવે હવે સીધા જાય મહાદેવની નગરીમાં.
A few moments later.
તો ફાઇનલી ગાઈઝ મહાદેવના દર્શન થઈ ગયા છે. અને ગાઈઝ હું તમને વાત કરું કે ટાઈમ કેટલો લાગ્યો, ગાઈઝ ઓછામાં ઓછી પચીસ થી અઠ્યાવીસ મિનિટ જેટલો મને ટાઈમ લાગ્યો છે ભાઈ દર્શન કરવામાં. અમે દર્શન તમે ક્યારના કરી લીધા હે, પણ અમે આમ આજુબાજુ ભાઈ ફરવા ભરવા ગયા હતા ભાઈ, થોડોક નાસ્તો બાસ્તો કર્યો, પછી બે ત્રણ ફ્રેન્ડ્સ મારી હારે હતા તો એ બધા ભાઈ દર્શન કર્યા વારા ફરતી વારા. તો ગાઈઝ એને લીધે થોડોક ટાઈમ લાગ્યો, બાકી દર્શન તમે ક્યારના કરી લીધા. અને ગાઈઝ જુઓ આ આખે આખો સનરાઈઝનો વ્યૂ. અત્યારે લગભગ ટાઈમ થયો છે સાત સવા સાત ને આડે ગાળે. જો ગાઈઝ પાછળ જો સનરાઈઝ મસ્ત, અને આ બાજુ છે મંદિર. અને ગાઈઝ એક જરૂરી વાત હું તમને કરું, પબ્લિક હે ને આવકમાં જ છે. જો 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 આ બાજુ તમને દેખાતું હોય છે, પબ્લિક આવકમાં જ છે, જાવકમાં કંઈ છે જ નહીં. એવું કે મેં તમને હમણાં કીધું કે ભાઈ દર્શન બર્શન થઈ ગયા છે કમ્પ્લીટ અને બધી વસ્તુ મેં તમને આ બાજુની દેખાડી દીધી છે, બરાબર? સ્ટાર્ટિંગ પોઈન્ટથી બધી જ વસ્તુ દર્શનથી લઈને બધી માહિતી મેં તમને આપી દીધી છે. અને ગાઈઝ જો તમે પાછળ જોઈ શકો છો ઓશન વ્યૂ, મીન્સ કે સમુદ્ર દર્શન. તો ગાઈઝ હવે જોવાની વસ્તુ એ છે કે જેવું ડેકોરેશન, જેવું અહીંયા ઓર્ગેનાઇઝેશન ભાઈ બહારની તરફ થયું છે, એવું અંદરની તરફ શું સિસ્ટમ છે, શું વસ્તુ છે, આ બધી વસ્તુ જ આપણે આગળ નિહાળીશું. તો ગાઈઝ આનો આપણે પાર્ટ ટુ કરશી ભાઈ, વિડીયો બહુ લાંબો થઈ જાય એટલે આપણે આને ભાઈ બે પાર્ટમાં ભાઈ આ વિડીયો બનાવવો જોઈએ. તો ગાઈઝ બન્યા રહેજો અમારી સાથે અને વિડીયો સારો લાગે તો ભાઈ એક લાઈક જરૂર કરજો અને ચેનલને અમારી સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ભાઈ ગાઈઝ જો તમને સારો લાગે તો આ શેર કરજો ભાઈ, શેર કરી નાખો યાર આ વિડીયોને. આ વિડીયો ભાઈ બહુ મસ્તીનો બન્યો છે મારી લાઈફનો હે ને ભાઈ, એમ કહેવાય ને કે ભાઈ હું એટલા ટાઈમથી આવું છું ને ફર્સ્ટ ટાઈમ મેં આ વ્યૂ બધા મેં જોયા છે. અને ગાઈઝ કમેન્ટ કરજો જરૂર ભાઈ તમને આ વિડીયો કેવો લાગ્યો છે. તો ગાઈઝ હાલો હવે મળીએ સમુદ્ર દર્શનમાં પાર્ટ ટુમાં.